નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા તાલુકાના રાયન તલાવડી ગામે એલ એન્ડ ટી કંપની દ્વારા એક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં એલ એન્ડ ટી કંપની દ્વારા મહિલાઓ દ્વારા ગૃહ ઉદ્યોગ તેમજ મહિલાઓની સશક્તિકરણ માટે આત્મનિર્ભર થવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં મહિલાઓ દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં મહિલાઓ સ્વરોજગાર કરે અને તેમનું ગુજરાન ચલાવે તેવી એક્ટિવિટી માટે કંપની દ્વારા તેઓને સહકાર આપવામાં આવે છે. આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ દ્વારા અગરબત્તી, ભરતગૂંથણ જેવી એક્ટિવિટી ઊભા ઊભ કરવામાં આવી હતી. જેમાં લાર્સન એન્ડ ટુબ્રોના વાઇસ પ્રેસિડન્ટ આશિષ જૈન, સિગ્મા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર પ્રિયેશ ગાંધી, ફૂડ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત સરળ સમુદાયના પ્રોજેક્ટ ડોક્ટર રાજકમલ અજમેરી સહિત પ્રોગ્રામ ડિરેક્ટર શ્રી મધુબન પાંડે, શ્રી વિવેક વાસ્તવ પણ હાજર રહ્યા હતા. સાથે ગામના સરપંચ તેમજ ગામના અગ્રણીઓ પણ આ પ્રોગ્રામની અંદર ઉપસ્થિત રહ્યા હતા.
आज मेरे को बहुत खुशी हो रही है इस इवेंट में आके, जो कि संवाद है, हर साल होता है और जो स्कोर फाउंडेशन और L and T C S R मिलके सब कर रहे हैं, जो महिलाओं के लिए वो जो भी कार्यक्रम कर रहे हैं, उनको उनकी तरक्की के लिए जो पापड़ बना रही हैं, जो उनकी ज्वेलरी बना रही हैं, जो मेहंदी है, ब्यूटी पार्लर है, वो हर चीज़ में जो स्किल को वो लोग बढ़ावा दे रहे हैं, वो बहुत ज़्यादा सराहनीय है और मैं आशा करती हूँ कि आगे भी ये इसी तरह रहेगा। Thank you so much.
તરફથી અમે આ અ, સમુદાય સાથે, આ કમ્યુનિટી સાથે જોડાઈને ખૂબ ગર્વ અનુભવીએ છીએ. સ્કોર ફાઉન્ડેશન તરફથી છે સરળ સમુદાય યોજના સાથે અમે જોડાયેલા છે અલગ અલગ અ, ગામ સાથે. અ, એમાં પાયાથી પરિવર્તનની આખી વાત છે, તો કેવી રીતે મહિલા સશક્તિકરણ દ્વારા અને એમને ઇકોનોમિક એમ્પાવરમેન્ટ દ્વારા આપણે કેવી રીતે આગળ વધી શકીએ. જે લોકો આ કાર્યક્રમમાં હતા એમણે જોયું, જે બહેનોએ વાત કરી, જે બ્યુટિશિયનનો કોર્સ કર્યો છે કે સીવણ શીખ્યા છે અ, કે કંઈક અ, પાપડ કે અ, એના રિલેટેડ કંઈ પણ શીખ્યા છે. ફાઇનલી એ લોકો એ વસ્તુ શીખી અને એને પોતાના અર્નિંગ માટે યુઝ કરે છે અને એ જ્યારે એ લોકો એક સારું અર્નિંગ ઘરે લાવે છે ત્યારે એક અલગ અ, અ, ગૌરવ અનુભવે છે, એક અલગ કોન્ફિડન્સ ફીલ કરે છે અને એના દ્વારા મને એવું લાગે છે કે આખું સમાજ પરિવર્તનનું કામ થઈ રહ્યું છે. અને અમે અ, વાત કરીએ છીએ કે L and T is proud to be nation builders. અમે રાષ્ટ્ર નિર્માણ અમારા કામ દ્વારા કરીએ છીએ, પણ અમે અમારા સીએસઆર દ્વારા પણ રાષ્ટ્ર નિર્માણમાં આ રીતે કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છીએ.